રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું ફરીથી એક નવા vlogમાં. આ પાછળનું ગોડાઉન બનીને તૈયાર થઈ ગયું છે, એ તો તમે vlogમાં જોયેલું જ છે આગળના. આ વિલ્પેશભાઈ આ ગોખરાનું અનબોક્સિંગ કરે છે. આજે આપણે બાથરૂમમાં લાદી ફિટિંગ અને બોખરાનું ફિટિંગ પણ કરવાનું છે. આ કાઠો સણીને તૈયાર થઈ ગયો છે, એ પણ તમે શોર્ટ વિડીયોમાં જોયેલું છે. આપણે સેફ્ટી ચણતરનું કયું કામ પણ કરેલું છે. ખાટ ઢાંકી દીધી છે, એ સેફ્ટી ખાટ. આ આપણું બાથરૂમ છે, એ બનીને તૈયાર થઈ ગયું છે. એમાં આપણે લાદી ફિટિંગ કરવાનું છે. આમાં આપણે લાદી ફિટિંગ કરવાનું છે. હવારમાં ટાંકો ભરી લીધો એટલે આખો દિવસ ઉપાધિ નહીં, આપણે પાણીનું ટેન્શન નહીં. અલ્પેશભાઈ નળી લઈને ઊભી ગયા. મેઘરાજાનો મહેર થતો નથી એટલે ખેડૂત લોકોએ આ ફુવારાનું પણ ચાલુ કરી દીધું છે, પાણી વારવાનું. મિત્રો, માવો બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અકાળ મૃત્યુનો સરળ રસ્તો છે આ.
આમાં લખેલું છે, તંબાકુ સેવન યાની અકાલ મૃત્યુ.
તો મિત્રો, બોખરો ફિટ કરી દીધો છે, પીસીસી જમાવી દીધું છે. હવે આમાં આપણે બપોર પછી લાદીનું કામ ચાલુ કરીશું. જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ પાઇપ જમાવવાનું કામ ચાલુ છે. વીડિયો બન્યા રહીજો. તો હાલો મિત્રો, જમવા બપોરનો ટાઈમ થઈ ગયો છે. અમે થોડુંક આંદોડી લઈએ. તો મિત્રો, બપોરે જમી આરામ કરી અને કામે લાગી ગયા છે. આપણે લાદીનું માસણ તૈયાર થઈ ગયું છે, સૂનો અને રેતીનું. હવે લાદી ફિટિંગ કરવાનું ચાલુ કરી દઉં હું. આપણા karigar પટ્ટા ઝાટકીને તૈયાર થાય છે, પાણી બાણી પી અને આવી ગયા છે પટ્ટા ઝાટકીને. પછી કરી દઈએ આપણે આપણું કામ ચાલુ. બન્યા રહેજો, લાદી ફિટિંગનું કામ ચાલુ કરી દઈએ આપણે. તો મિત્રો, પાણી ફિટિંગનું કામકાજ ચાલુ છે.
મિત્રો, લાદી ફિટિંગનું કામ ચાલુ છે. આજ લાગતું નથી કે પૂરું થાય.
થઈ જાય, થઈ જાય, મોજ કર.
થઈ જાય ને?
અરે.
અરે અરે, તો કાંઈ.
ભલે ભલે 8 વાગે.
હા, આપણું કોઈ ઘેરે વાટ જ નથી જોતું.
નહીં?
નહીં, બિલકુલ નહીં.
આગળ ફોન આવી જાય.
જવાબ દઈ દે હું.
ચાલો આવીએ.
તો મિત્રો, આપણું લાદીનું કામ એટલે કામ થઈ ગયું છે. આપણા વિપેશભાઈ એક ધારા મહેનત કરે.
કેમ છે આલા, કેમ કાપ્યું? ચોટી ગઈ. આને ચોટો.
વિડીયોમાં બન્યા રહીજો.
મિત્રો, લાદી ફિટિંગનું કામ પૂરું થઈ ગયું છે ને હવે છેલ્લું સ્ટેજ બાકી છે ગાભો મારવાનું. તમારે ભાઈ ગાભો મારે છે, હરખાએ મારજે વાલા, લાદી પડી ન જાય એમ. મજા આવે ને?
જોરદાર.
લાદી સાફ થઈ ગઈ છે અને વ્હાઇટ સિમેન્ટનું કામ ચાલુ છે અત્યારે. હાલ પડવા આવી છે. હવે ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો. વહેલા હાલ વ્હાઇટ સિમેન્ટ મારી અને લે રજા કામ ઉપરથી.
તો મિત્રો, લાદીનું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અંધારું પણ ખૂબ થઈ ગયું છે. આ એરિયામાં દીપડો પણ વવડાય છે ઘણા ટાઈમથી, એની પણ બીક લાગે ને આમાં અંધારામાં ઠેબા ખાતા ખાતા જાય. તો મળીએ નવી સવાર સાથે, નવા vlogમાં, નવા કામ સાથે. રાધે રાધે.